અમદાવાદના જાણીતા સોશિયલ ટાફ ગ્રુપ એટલે કે ટ્રાવેલ આર્ટ ફેશન ફૂડ ગ્રુપે કવિ સંમેલનનું આયોજન કર્યું હતું. અમદાવાદના જાણીતા સોશિયલ ટાફ ગ્રુપ એટલે કે ટ્રાવેલ આર્ટ ફેશન ફૂડ ગ્રુપે કવિ સંમેલનનું આયોજન કર્યું હતું. સિંધુ ભવન ખાતે આવેલી ટી પોસ્ટ ખાતે દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે આ કવિ સંમેલનનું આયોજન થયું હતું, જેમાં જાણીતા કવિ અને ગઝલકાર રઈશ મણિયારની આગેવાનીમાં મોજ રે કવિ સંમેલનનું આયોજન કરાયું હતું. મોજ રે કવિ સંમેલનમાં ગુજરાતના જાણીતા નવયુવાન કવિઓ પણ સહભાગી થયા હતા. આ કવિ સંમેલનનો આનંદ માણવા માટે ટાફ ગ્રુપના સભ્યો સહિત અનેક ગઝલ પ્રેમીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મોજરે કવિ સંમેલનમાં હાજર લોકોએ ગઝલ અને સાહિત્યની મોજ માણી હતી.
મારું નામ તન્મય શેઠ અને ટાફ, ટ્રાવેલ આર્ટ ફેશન એન્ડ ફૂડના હું એડમિન. લગભગ સવા વર્ષ, દોઢ વર્ષ પહેલાં આ ગ્રુપ શરૂ થયું અને મિત્રોની આ મોજ માટેનું આ ગ્રુપ શરૂ થયેલું, જેમાં 30-40 અમારા મિત્રો હતા અને આજે લગભગ 3500, 4000 જેટલી સોશિયલ મીડિયા પરની આ કમ્યુનિટી છે અને વોટ્સઅપ ગ્રુપ પણ છે અને વોટ્સઅપ ગ્રુપના જ નેજા હેઠળ આ પ્લાન થઈ રહ્યો છે, આ કવિ સંમેલન થઈ રહ્યું છે. Travel art fashion and food જેમ સબ્જેક્ટ જ અમે સિલેક્ટ કરેલા છે આ ચાર સબ્જેક્ટ પર. અને આજનો જે કાર્યક્રમ છે એ 10 કવિઓને, 10 યુવા કવિઓને લઈને અને રઈસભાઈ જેવા સિનિયર એક કવિ વડીલને લઈને એમના વડપણ હેઠળ આ કાર્યક્રમ થયેલો છે. 10 એટલા માટે કે આપણામાં 10 જે શબ્દ છે કે 10 જે ફિગર છે, એક સંપૂર્ણ અને કમ્પ્લીટ ફિગર માનવામાં આવે છે, એટલા માટે અમે 10 કવિઓનો આ મેળાવડો અહીંયા રજૂ કરી રહ્યા છે. અને બીજું કે મોજ રે એટલે ઘણા મારા મિત્રો પૂછે કે મોજ રે આ શબ્દ કેમનો ને કેવી રીતે, કારણ કે બહુ મસ્તીખોર અને મસ્તીભર્યો આ શબ્દ છે, કોઈ ધીર ગંભીર આમાં સાહિત્યનો કોઈ ધીર ગંભીર અવાજ આમાંથી નથી આવતો. તો મારે એ કહેવું છે કે આ એ જ એટલા માટે જ નથી આવતો કારણ કે આ માતૃભાષા છે, આ સાહિત્ય છે એ મારી મા છે, મારી માતૃભાષા છે અને માની સાથે હંમેશા મોજ જ હોય ને. બાપ એક વખત બે ડાફા છોડ દેશે, હા, કાન પટેની આપી દેશે, કાં ખખડાઈ નાખશે, પણ માં ક્યારેય નહીં કહે. તો એ સાહિત્યની સેવા માટે અમે આ શબ્દ મોજ રે, હે માં, હે માતૃભાષા, અમે તારી સાથે.
આ એક સરસ ઉપક્રમ છે, સ્વાભાવિક છે. માતૃભાષા માટે તો કંઈ પણ થાય તો મારો હરખ તો હોય જ. બહુ હાજર રહેવાનું નહોતું બનતું, આજે વળી એ શક્ય બન્યું છે કે તમારે ત્યાં આ કાર્યક્રમ દરમિયાન આવવા મળ્યું. માહોલ બહુ સુંદર છે અહીંનો, એટલે મેં રસ્તામાં આવતા આવતા જ મિત્રોને એવું કહ્યું હતું કે એક સમય હતો કે કવિતા પ્રેમીઓ કવિતા માટે થઈને કવિની નજીક જતા, કવિના પુસ્તકની નજીક જતા, લાઇબ્રેરીમાં જાય, અધ્યાપકો પાસે બેસે. હવેનો સમય એવો છે કે જેમાં કવિતાએ થોડોક પ્રયત્ન કરવો પડશે નવી પેઢીની નજીક જવાનો, અને એ પણ લાઇબ્રેરીના વિકલ્પે આવા કાફેટેરિયા હોય, ટી પોસ્ટ એવી કોઈ સરસ જગ્યા હોય જ્યાં બેસીને નવી પેઢી પોતે પોતાની રીતે આનંદ કરે છે, ત્યાં કવિતા આવે, કવિતા લઈને કવિ આવે અને એમ સન્મુખ થવાય એવો ઉપક્રમ કોઈ પણ થશે તો મને લાગે છે હવે એને આવકાર પણ મળવા માંડ્યો છે. આજનો કાર્યક્રમ એ દિશામાં જ એક મહત્ત્વનું પગલું છે. આનું તો નામ જ મોજ રહે છે, એટલે મને મનમાં એમ થતું હતું કે ભલે આમ 5-10 દિવસે થાય, ભલે ન થાય રોજે રોજ રહે, પણ મોજ રહે.
નમસ્તે અમદાવાદ. મિત્રો, હું ડૉક્ટર રઈસ મનિયાર અહીંયા એક સરસ મજાની જગ્યાએ ઊભો છું, જે જગ્યાને ટી પોસ્ટ નામે ઓળખવામાં આવે છે અને આ જગ્યાએ એક સરસ મજાનું કવિ સંમેલન છે. કવિ સંમેલનના આયોજક છે ટેફ, એટલે Travel Arts Fashion and Food સાથે સંકળાયેલા કેટલાક વ્યવસાયી મિત્રો પોતાના શોખ માટે, પોતાના આનંદ માટે અને ખાસ કરીને આપણી ગુજરાતી ભાષાને સંવર્ધન કરવા માટે એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેનું નામ છે મોજ રે, દોસ્ત ગઝલ તારી સાથે મોજ રે. તો આ આજે ગુજરાતના અમદાવાદના અનેક યુવાન કવિઓ અહીંયા કવિતાની રસલહાણ રેલાવશે, જેમાં મધુભાઈ પટેલ, હું ડૉક્ટર રઈસ મનિયાર, કુણાલ શાહ, ભાવિન ગોપાણી, વિશાલ દેસાઈ, વિરલ દેસાઈ, ચૈતાલી જોગી, ચિરાગ ખોડીપાડ અને ઉવેશ ગિરાજ, આ જેવા અનેક કવિઓ આજે પોતાની શેરો શાયરી અહીંયા સંભળાવશે. આ કાર્યક્રમ હજુ શરૂ થવાને કલાકની વાર છે, પરંતુ અત્યારથી જ રોમાંચક વાતાવરણ, રસિક વાતાવરણ અહીંયા સર્જાઈ રહ્યું છે. બધાનો જે ઉત્સાહ છે એ અદ્ભુત ઉત્સાહ છે અને આપણે આશા રાખીએ કે આપણી માતૃભાષા માટે, ગુજરાતી ભાષા માટે આવો જ ઉત્સાહ અમદાવાદીઓનો, ગુજરાતીઓનો રહે અને આ પ્રકારના આયોજનો જે મિત્રો કરી રહ્યા છે એમને અભિનંદન આપું છું કે પોતાના વ્યવસાયમાં ડાયરેક્ટ સીધો કોઈ લાભ ન થતો હોવા છતાં પણ ભાષાના, સાહિત્યના કાર્યક્રમને આ રીતે પ્રોત્સાહન આપી રહ્યા છે તમામ મિત્રો. અને ખાસ કરીને આ નમસ્તે અમદાવાદ કાર્યક્રમ પણ કે જે આપણે પત્રકારિત્વમાં, મીડિયામાં હંમેશા નેગેટિવ ન્યૂઝની બોલબાલા રહેતી હોય છે, એ જ ન્યૂઝ વધારે આવતા હોય છે. જ્યારે આવી પોઝિટિવ ઘટના બને ત્યારે પરિશ્રમ લઈને, કષ્ટ લઈને આ નમસ્તે અમદાવાદ જેવા કાર્યક્રમ આવી ઘટનાને કવર કરે છે, તો એમના માટે આ મીડિયાના સૌ મિત્રોનો પણ હું આભાર માનું છું અને એમને અભિનંદન આપું છું. છેલ્લે બે પંક્તિ કહીશ કે કાશી સુધી ગયો ન તો મક્કા સુધી ગયો, કે કાશી સુધી ગયો ન તો મક્કા સુધી ગયો, સદભાગી તો એ છું, સદભાગી તો એ છું કે હું કક્કા સુધી ગયો. તો મિત્રો, કક્કાથી કવિતા સુધીની અમારી આ સફર, એ સફરને આપ આગળ જતાં માણી શકશો ટીવી પર અને યુટ્યુબ પર. Thank you.
જે ટાફ ગ્રુપ છે, ટ્રાવેલ, આર્ટ, ફેશન અને ફૂડ, એ એમનો એક આ અનોખો કાર્યક્રમ છે.
જનરલી જોયું હશે કે કોઈ પણ સંસ્થા હોય એ કોઈ પણ એક વસ્તુ માટે જ કામ કરતી હોય, કાં ટ્રાવેલ માટે કરતી હોય, કાં આર્ટ માટે કરતી હોય, કાં ફૂડ અને કાં ફેશન માટે. પણ આ એક યુનિક સંસ્થા છે જે ચારે ચાર વસ્તુઓ, ચારે ચાર સેક્ટરને ભેગા કરીને કામ કરે છે.
Mic testing. हो गई है पीड़ पर्वत सी पिघलनी चाहिए, हो गई है पीड़ पर्वत, જરાક શાર્પ છે એટલે સેજ બેઝ એડ કરો,
અને એમને આ જે અદ્ભુત કાર્યક્રમ છે જેમાં નવોદિત કવિઓ અને નીવડેલા અને અનુભવી કવિઓ બંને સાથે મળી અને પોતાની રચનાઓ રજૂ કરશે.
બેઝ એડ કરો થોડો. હા, हो ગઈ વધારે થઈ. हो गई है पીड़ पर्वत सी पिघलनी चाहिए, इस हिमालय से कोई गंगा निकलनी, હજુ સેજ કરો ને કઈ, इस हिमालय से कोई गंगा निकलनी चाहिए.
આનો એક એમ એવો છે કે નવા કવિઓને માતૃભાષાની સેવા કરવાનો મોકો મળે, ગુજરાતી ભાષાનો પ્રચાર થાય, પ્રસાર થાય અને એક નવી ચેતના એક ઊભી થાય, યુવાનો પણ સાહિત્ય તરફ વળે અને એમને નવી વસ્તુઓ બધી જાણવા મળે, એના માટેનો આ એક સ્પેશિયલ પ્રોગ્રામ છે.
તમારા હિસાબે સેટ કરો. मेरे सीने में नहीं तो तेरे सीने में सही, हो कहीं भी आग लेकिन आग जलनी चाहिए. और सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद, થોડુંક શાર્પ લાગે છે મને એટલે બેઝ એડ કરો છે. सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं.
Rahi Rathod, singer, playback singer, actor અને સોશિયાલિસ્ટ. આજે અહીંયા અમે છીએ મોજરેમાં. આપ જોઈ રહ્યા છો, મોજરેમાં અત્યારથી બધા મોજમાં આવી ગયા છે, કારણ કે બહુ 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 મોટા નામ અને મારા ખાસ ફેવરેટ રઈસ મણિયારજી તો છે જ, પણ એ સિવાય બધા જાણીતા ચહેરા, જાણીતા નામ, તુષાર શુક્લાજી, તેજસ દવે અને બહુ જ બધા કવિઓ છે. સાહિત્ય, સંગીત અને મોજનો જે અનોખો સંગમ છે એ મોજરેમાં છે અને આ માટે ટીપોસ્ટ અને TAFF, double F મતલબ કે ટેફ ગ્રુપના અમે દિલથી આભારી છે કે જે લોકોએ આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આઈ વિશ કે હવે બહુ સરસ એન્ટરટેનિંગ પ્રોગ્રામ યોજાતા રહે ટેફ ગ્રુપ, ટીપોસ્ટ દ્વારા અને સાહિત્યને, સંગીતને, આપણી આ એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીને આગળ લાવવામાં જે એમનો હાથ છે એમાં અમારો પૂરેપૂરો સપોર્ટ છે. ચલો તો બધા સાથે મળીને મોજ કરીએ મોજ રેમાં.
હેલો, કેમ છો? હું છું કશિશ રાઠોડ ઇન નમસ્તે અમદાવાદ. હું આજે આવી છું મોજ રે નામના સરસ મજાના સાહિત્ય કાર્યક્રમમાં and being in Gujarati film actress, મને ખૂબ જ ગમ્યું કે ગુજરાતી આર્ટને કે કલા ક્ષેત્રને ક્યાંક ને ક્યાંક જોડે છે અને એમાં સૌથી મોટો હાથ છે TAFF ગ્રુપનો, ટેફ ગ્રુપનો, and congratulations to all the members. એમાં તન્મયજીને ખાસ કોંગ્રેચ્યુલેશન્સ કે આર્ટિસ્ટ લઈ લો કે ક્રાફ્ટ કે ક્રિએટિવિટી સાથે જોડાયેલા અને સંકળાયેલા દરેક લોકો એક છતની નીચે ભેગા થાય છે. જો કે આજે તો ઓપન ટુ સ્કાય સરસ મજાની નાઇટ છે, but under one roof there are all the creative people અને બધા મળીને સરસ કરીએ છીએ કાર્યક્રમ જેનું નામ છે મોજ રે. And I am feeling blessed કે આટલી નાની ઉંમરે મને આટલા સરસ મજાના દિગ્ગજ કલાકારોને આજે સાંભળવાનો મોકો મળશે. So let's do and enjoy મોજ રે.
ભડભડ ભડભડ બળી રહેલા અંતરને ઢંઢોળ કે તું છે મધમીઠો કલશોર કે તું છે અંધારાનો ચોર. આંખ આંખમાં લાવા જેવા સપના સપના જીવી રહેલી તું. આંખ આંખમાં લાવા જેવા સપના સપના જીવી રહેલી તું. બળ્યા પછી એ ઠર્યા પછી પણ એ જ વાતને ઘૂંટ્યા કરજે તું.
આંખ આંખમાં લાવા જેવા સપના સપના જીવી રહેલી તું, બળ્યા પછી એ ઠર્યા પછી પણ એ જ વાતને ઘૂંટ્યા કરજે તું કે તું છે મધમીઠો કલશોર, તું છે અંધારાનો ચોર.
અલગ તું છાવરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે? માફ કરવું છે અલગ તું છાવરે છે. ને એક ગોજારી ખબર પાછી ફરે છે, એક ગોજારી ખબર પાછી ફરે છે. ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. એક ગોજારી ખબર પાછી ફરે છે, ખારવણનો પ્રેમ દરિયા પર તરે છે. ને એક નાનકડી પરીની આંખ સામે, એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. એક નાનકડી પરીની આંખ સામે વિસ્મયો બ્રહ્માંડના પાણી ભરે છે. ને આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ, આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. આજ પણ કેન્ટીનનું એ જૂનું ટેબલ આપણા સંબંધની વાતો કરે છે. ને ઘરનું ઘર એ યોજનાના બેનરોને, ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. સાચું કહેતા આટલો શાને ડરે છે?
અદ્ભુત છે. વાહ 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 વાહ.
માફ કરવું છે અલગ તું છાવરે છે.
ઘરનું ઘર ફરીથી બોલો ભાઈ, આ લોકોને હજુ.
ઘરનું ઘર એ યોજનાના બેનરોને કંઈક લોકો છત તરીકે વાપરે છે. શું સહેજ નમતું જોખું આખો નમી ગયો, શું સહેજ નમતું જોખું આખો નમી ગયો. તારે થવું તું સાંજ તો હું આથમી ગયો. શું સહેજ નમતું જોખું, શું સહેજ નમતું જોખું આખો નમી ગયો. તારે થવું તું સાંજ તો હું આથમી ગયો. આ સાંભળ્યું ત્યારે શિયાળો કમકમી ગયો, આ સાંભળ્યું ત્યારે શિયાળો કમકમી ગયો કે શહેરમાં પારાથી નીચે આદમી ગયો. આ સાંભળ્યું ત્યારે શિયાળો કમકમી ગયો કે શહેરમાં પારાથી નીચે આદમી ગયો. ના છાપ એના આંગળાની ક્યાંય પણ મળી, ના છાપ એના આંગળાની ક્યાંય પણ મળી. પાછળ રહીને જે રમત આખી રમી ગયો. ના છાપ એના આંગળાની ક્યાંય પણ રમી, પાછળ રહીને જે રમત આખી રમી ગયો. શું સહેજ નમતું જોખું આખો નમી ગયો.
એક બે બાંધેલ ગ્રાહક જોઈએ.
ઓ, આ બધા બિઝનેસ વાળા છે.
બિઝનેસ વાળા. એક બે બાંધેલ ગ્રાહક જોઈએ, સ્વપ્નમાં પણ સ્થિર આવક જોઈએ. એક બે બાંધેલ ગ્રાહક જોઈએ, સ્વપ્નમાં પણ સ્થિર આવક જોઈએ. ને માપે જે સંબંધ વચ્ચેના ખૂણા, માપે જે સંબંધ વચ્ચેના ખૂણા, મારે એવું કોણ માપક જોઈએ? માપે જે સંબંધ વચ્ચેના ખૂણા, મારે એવું કોણ માપક જોઈએ?
કોણ માપક કા જવાબ નહીં. વર્ષો પછી આ કોણ માપક હવે સાંભળ્યો અમે.
અને અહીં અક્ષય બેઠો છે, અહીંયા મારા શનિ સભાના બધા મિત્રો બેઠા છે, હિતેશ બેઠો છે, બધા બેઠા છે, વિરલ તાહાભાઈ અને મંચ પર તો છે જ બધા વડીલો અને મિત્રો. તો એક શેર કે દોસ્ત ખમતીધર બધા જ આપણા, દોસ્ત ખમતીધર બધા જ આપણા, દુશ્મનો પણ પ્રાણઘાતક જોઈએ. દોસ્ત ખમતીધર બધા જ આપણા, દુશ્મનો પણ પ્રાણઘાતક જોઈએ.